નસવાડીના ચામેઠા ગામે ધારાસભ્ય સમક્ષ ગ્રામજનોની તીખી રજૂઆતો. જુઓ ગ્રામજનોએ શું પ્રશ્ન પૂછ્યા, ધારાસભ્યએ શું જવાબ આપ્યો. નસવાડી તાલુકાના ચામેઠા ગામે BoothSamparkAbhiyan દરમિયાન સંખેડા વિધાનસભાના ધારાસભ્ય તેમજ જિલ્લા ભાજપ પ્રમુખને ગ્રામજનો રોષે ભરાયા. આંગણવાડી અને પ્રાથમિક શાળામાં શિક્ષકોની અછત મુદ્દે સવાલો. ચમરી પીપર ગામે દર ચોમાસે પાણી ભરાઈ જવાની સમસ્યા પર રજૂઆતો, ધારાસભ્યને જવાબ આપવાના ફાંફા પડ્યા. તો આદિવાસી યુવાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો.
શિક્ષકની વાત કરી, ચમડી પર શિક્ષકની વાત કરી, ત્યાં પૂરતો સ્ટાફ મૂકો. ચામેઠા પ્રાથમિક શાળાની અંદર બી શિક્ષકો પૂરતા નથી. હવે 1થી 8ની સ્કૂલ છે, પૂરતા શિક્ષકો ના તો બાળકોને શું ભણાવશે? આ બી મોટો પ્રશ્ન છે. ચામેઠા હાઈસ્કૂલની બાજુમાં વસાહત છે, એ વસાહતની અંદર વર્ષોથી રસ્તો નથી બનેલો, એમને ઘણી બધી તકલીફ પડે છે. તો અત્યાર સુધી કોઈ રાજકારણવાળા ત્યાં જોવા નહીં ગયા, તો એમને બી રસ્તો બનાવી આપો ને. વોટ લેવાના તમે આવી જાઓ છો, તો એ બી તમે કરી આપો ને. રસ્તા મોટી મોટી વાતો કે રસ્તા બનાવીએ, રસ્તા પર ક્યાં રસ્તા બન્યા છે બતાવો ને. અમે તમે ગ્રાઉન્ડ પર આવીને જુઓ. અમે તો કહીએ છીએ, સરકારને ચેલેન્જ આપીએ, તમે ગ્રાઉન્ડ પર આવો. તમે કાગળો પર ના કામ કરશો, ગ્રાઉન્ડ પર આવો. ગ્રાઉન્ડ પર આવશો ને તમને ખબર પડશે કે કઈ રીતના આદિવાસી અહીંયા જીવી રહેલા છે. હવે ચમડી પર ગામની અંદર પાણી ભરાઈ ગયું, વરસાદ પડ્યો, પાણી ભરાઈ ગયું, દિવાલ તૂટી ગઈ. શૈલેષભાઈ મુરજીભાઈ ભીલ, ચમડી પીપે, એની દિવાલ તૂટી ગઈ. અહીંયાથી સર્વે કરવા માટે ગયા, ફોટા પાડ્યા, બધું કર્યું, અત્યાર સુધી સહાય મળી નથી. તો ખાલી ફોટા જ પાડવાના, સહાય આપવાની જ નહીં. ઉપર ખાલી જાણ કરીએ, જાણ કરવાની પણ તમારે તો કહેવું પડે ને કે ભાઈ આપો સહાય. કેમ તમે સહાય નથી આપતા? એ ભાઈને દર વર્ષે દિવાલ તૂટી જાય છે, તો તમે પાણીની વ્યવસ્થા કરો ને, ત્યાં સાફ કરાવો, પોતાના સુરક્ષા દિવાલ બનાવો. કેમ નહીં બનાવતા તમે? બધી જગ્યાએ ભ્રષ્ટાચાર જ કરવો છે તમારે. તો સરકારશ્રીને અમારી એટલી જ ખુલ્લી ચેલેન્જ છે કે અમારા ગામની અંદર તમે આવશો, વોટ તમને નહીં મળે. કારણ કે અત્યાર સુધી તમને વોટ મળ્યા છે, હવે નહીં મળે, કારણ કે તમારો કેવલ ભ્રષ્ટાચાર છે. તમે કોઈ બી જગ્યાએ કંઈ કામ થતું નહીં. આજે આ બધા ડામર રોડ બને છે, આ ડામર રોડ 2 વર્ષ નથી ટકતા. ચલો, આ ડામર કોઠિયાથી ચામેઠાનો રસ્તો છે, એ 2 કરોડ ને 56 લાખનો રોડ છે. આ કેટલા વર્ષ ટકે જોઈએ અમે? તો તમે ભ્રષ્ટાચાર ઓછો કરો, પબ્લિકને લૂંટવાનું કામ ના કરશો. મહેરબાની કરીને ખોટી ખોટી લાલચો ના આપશો. હવે પબ્લિક બધી જાગૃત થઈ ગયેલી છે, જાણે છે કે તમે શું કરવા માંગો છો.